વડોદરા હાલોલ રોડ ઉપર આવેલા આસોજ ગામ પાસેથી જરોદ પોલીસે બાતમીના આધારે કન્ટેનર ટ્રકમાં લાવવામાં આવી રહેલો રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ પાંસઠ લાખની કિંમતનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. ત્યારે જરોદ પોલીસે ઓગણચાલીસ લાખના દારૂ ભરેલા કન્ટેનરમાંથી પાંચ લાખ ઉપરાંતનો દારૂ બારોબાર કાઢી લઈ વેચી માર્યો હોવાનો વીડિયો રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને પુરાવા રૂપે રજૂ કરવામાં આવ્યો છે. એક મિનિટ ઓગણચાલીસ સેકન્ડના આ વિડીયોમાં સફેદ કલરની મારુતિ બ્રેઝા અને મહિન્દ્રા એક્સયુવી કારમાં કન્ટેનરમાંથી દારૂ ભરવામાં આવી રહ્યો હોવાનું જણાઈ આવે છે. ત્યારે આ અંગે તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં તહેવારોને ધ્યાનમાં રાખી ખોરાક શાખાએ વાઘોડિયા રોડ, ગોરવા, રાવપુરા સહિત છ સ્થળોએ મીઠાઈની દુકાનમાં ચેકિંગ હાથ ધરી દસ નમૂના લીધા હતા. સાથે જ રાવપુરાની ડુલીરામ શર્માની દુકાનમાં પણ મીઠાઈના નમૂના લઈને તેને પૃથ્થકરણ માટે મોકલી આપ્યા છે. રક્ષાબંધન પહેલા ખોરાક શાખાની ટીમે સપાટો બોલાવી વાઘોડિયા રોડ પર આવેલી પ્રથમ સ્વીટ એન્ડ ફરસાણની દુકાનમાં ચેકિંગ કરી બરફી, પેંડા, સાબુદાણાના વડા સહિતના નમૂના ચેકિંગ માટે મોકલી આપ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. મૂળ રાજકોટના અને છેલ્લા તેર વર્ષથી અમદાવાદમાં રહેતા અને શેર બ્રોકિંગનો વ્યવસાય કરતા કલ્પેશ ટુંડિયાના લમણે ગોળી વાગતા તેમનું મોત નીપજ્યું હતું. પોલીસને મૃતકના ખિસ્સામાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, પરંતુ જે હથિયારથી ફાયરિંગ થયું છે તે હથિયાર ગાયબ છે અને આ બનાવ બન્યો તે પહેલાં બે અજાણ્યા લોકોએ કલ્પેશ ટુંડિયા સાથે મુલાકાત કરી હતી. તેમજ બનાવ અંગે બોપલ પોલીસને સવા કલાક મોડી જાણ કરવામાં આવી છે. ત્યારે પોલીસે અલગ અલગ કડીઓ જોડી ઘટનાના મૂળ સુધી પહોંચવાના પ્રયાસો શરૂ કર્યા છે.